આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોસ્ટ કર્યો છે એક વીડિયો. આધાર કાર્ડ અપડેટ કરાવવા રાતવાસો કરવાનો વીડિયો સામે આવ્યો. લોકોએ મામલતદાર કચેરીએ રાતવાસો કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. ચૈતર વસાવાએ વીડિયો પોસ્ટ કરીને ઉઠાવ્યા છે અનેક સવાલ. આપના ધારાસભ્યએ સરકારી કામ સરકારની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. આખરે સામાન્ય જનતાને કઈ રીતે પારાવાર પરેશાની સહન કરવી પડી રહી છે તેને લઈને આ વીડિયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યો છે. તો આધાર કાર્ડ તો કોઈ પણ નાગરિકની ઓળખ છે, પણ આધાર કાર્ડ માટે, આધાર કાર્ડ મેળવવા માટે કે તેને અપડેટ કરવા માટે શું કોઈ સામાન્ય નાગરિકને આટલી તકલીફ ઉઠાવવી પડતી હશે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કેમ કે ચૈતર વસાવાએ પોતાના સોશિયલ મીડિયા પેજ પર એક વીડિયો શેર કર્યો છે જે અનેક સવાલ ઉઠાવી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો એ તમામ લોકો પોતાના આધાર કાર્ડ માટે, આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે અહીંયા પહોંચ્યા અને આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે અહીંયા રાતવાસો કરવો પડ્યો છે તેવો દાવો આ વિડીયોમાં કરાવવામાં આવી રહ્યો છે. રાતવાસો કરીને બીજા દિવસે જ્યારે ઓફિસ ખુલે ત્યારે જલ્દીથી તેમનો નંબર આવે તેને લઈને તેઓ અહીંયા રાતવાસો કરવા માટે મજબૂર બન્યા છે. શું આ પરિસ્થિતિ ખરેખર આ વિસ્તારની છે તેને લઈને સવાલ ઉઠે. વધુ વાત કરવા માટે આપણી સાથે આપના ધારાસભ્ય ચૈતર વસાવા ખુદ જોડાઈ ગયા છે. ચૈતરભાઈ, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. આપે આપની સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી છે જેમાં ઘણા બધા લોકો કોઈ સરકારી ઓફિસની બહાર રાહ જોતા ઊભા છે, રાતવાસો કરી રહ્યા છે.
જી નમસ્કાર.
આખરે આ પ્રકારની નોબત ક્યાં આવી છે? શું કઈ પરેશાની તમને થઈ રહી છે ચૈતરભાઈ?
હમણાં છેલ્લા એક મહિનાથી જે પણ બાળકો શાળામાં અભ્યાસ કરે છે ત્યાંથી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા એવી સૂચનાઓ આપવામાં આવી છે, એવી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમની સ્કોલરશીપ આધાર કાર્ડ અપડેટ કર્યા પછી જ, કેવાયસી કર્યા પછી જ એ બાળકને મળવા પાત્ર રહેશે.
હમ
અપડેટ અને કેવાયસી કરીને જે પણ રસીદ નીકળે છે ત્યાં જઈને પ્રિન્સિપાલને જમા કરશે, પછી સ્કોલરશીપ મળશે. એને ધ્યાને રાખીને અમારા વિસ્તારના લોકો છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે અને કેવાયસી કરાવવા માટે લાઈન પર છે. અમે પોતે આજથી પંદર દિવસ પહેલા મામલતદારશ્રી અને પ્રાંતશ્રીને મારા લેટર પેડ પર મેં લખીને આપ્યું કે ડેડિયાપાડા આટલો મોટો તાલુકો છે તો આધાર અપડેટ માટે માત્ર એક જ કેન્દ્ર ચાલુ છે આઈસીડીએસનું, તો બીજા કેન્દ્રો મામલતદાર, પોસ્ટ ઓફિસ, બીએસએનએલ, એસબીઆઈ અને બીજી ગ્રામ પંચાયતોમાં પણ કેન્દ્ર ચાલુ કરવા જોઈએ એવી મેં માંગણી કરી. બાદમાં એમણે કીધું કે પાંચ થી પાંચ કેન્દ્ર અમે ચાલુ કર્યા છે, પણ એ હાલના તબક્કે પણ ચાલુ નથી, કાં તો ચાલુ છે તો દિવસના માત્ર ને માત્ર પચાસ થી સાહીઠ જ આધાર કાર્ડ અપડેટ થઈ રહ્યા છે, જેને કારણે લોકોમાં લોકો રાતે બે વાગે આવીને ત્યાં રાત્રિ રોકાણ કરે છે અને સવારે લાઈન પર પોતાનો વાર.
હમ હા, એટલે ચૈતરભાઈ ચૈતરભાઈ તમારું કહેવું છે કે લોકો ખૂબ પરેશાન છે, ત્યાં આગળ રાત રહેવા માટે મજબૂર બન્યા છે. શું કઈ રિક્વેસ્ટ તમે, શું કઈ રજૂઆત કરવા માંગશો સરકારને આ મામલે?
હા હા આ મામલે ત્યાંના પ્રાંત અધિકારી શ્રીને આજથી દિન પંદર પહેલા મારો પત્ર પણ મેં લખ્યો હતો અને જિલ્લા કલેક્ટર શ્રીને પણ મેં પંદર દિવસ પહેલા એક પત્ર વ્યવહાર એમને કર્યો છે.
હા હા
છતાંય જે કેન્દ્રો નવા આધાર કાર્ડ અપડેટ માટે ચાલુ કરવા જોઈએ જે કર્યા નથી અને જે કેન્દ્રો ચાલુ છે એ માત્ર પચાસ થી સાહીઠ જ આધાર કાર્ડ અપડેટ થાય છે અને ડેડિયાપાડા તાલુકા હોય કે સાગબારા તાલુકાની વસ્તી ત્રણ લાખથી પણ વધારે છે, એટલા માટે જ લોકો રાત્રિ દરમિયાન આવે છે, રાત્રિ રોકાણ ત્યાં જ કેન્દ્રની બહાર જ ઊંઘી રહે છે પોતાના બાળકો સાથે અને બીજા દિવસે લાઈન પર ઉભા રહે અપડેટ કરાવીને જાય છે અને ઘણા લોકોને ત્રણ ત્રણ ચાર ચાર દિવસે પણ વારો નથી આવતો, એટલે ખૂબ ગંભીર સમસ્યા આ આધાર કાર્ડ અપડેટને લઈને અમારા વિસ્તારો.
હા ચૈતરભાઈ, ચૈતરભાઈ આપની સાથે વધુ વાત કરવા માટે સાંસદ મનસુખ વસાવા પણ જોડાઈ ગયા છે. મનસુખભાઈ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. સાહેબ, આધાર કાર્ડ માટે લોકો આખી આખી રાત ઓફિસની બહાર વેઇટ કરીને બેસે છે ત્યારે જઈને કદાચ બીજા દિવસે નંબર આવે છે, એવી વાત ચૈતરભાઈ કરી રહ્યા છે.
હા, એ મને પણ ગઈકાલે આની માહિતી મળી મળી એક મીડિયાના બીજા મારા કાર્યકર્તાએ પણ મને જાણ કરી કે આ આ પ્રકારની સ્થિતિ છે.
હા હા
તો મેં તાત્કાલિક જ જવાબદાર અધિકારીઓનું મેં ધ્યાન દોર્યું છે કે આ જો સ્થિતિ હોય તો તાત્કાલિક એનું નિરાકરણ લાવો. અને બીજું ખાસ કરીને ત્યાં નેટવર્કનો થોડો પ્રોબ્લેમ રહે છે, તે વાત સાચી છે કે આ તકલીફ છે, પણ એ જલ્દીમાં જલ્દી આને કેમ કરીને સોલ્વ કરવું એ રીતના અમે સૂચના અમે આપી દીધી છે.
હા
અને આવતીકાલે અમારી સંકલનની મિટિંગ છે, સંકલનની મિટિંગમાં બી મેં આ આ પ્રશ્ન લેવાનો છે.
એટલે મનસુખભાઈ, ચૈતરભાઈનું પણ કહેવું છે કે પ્રાંત અધિકારીને પંદર દિવસ પહેલા જ લેટર લખ્યો હતો, પણ એમણે આ વાતને ગંભીરતાથી નથી લીધી. દર વખતે આ બધી વાતો મીડિયામાં આવે પછી જ કામગીરી થાય એવું ના હોય ને, લાંબા સમયથી આ સમસ્યા છે, કોઈ વિકલ્પ ઊભો કરવો પડે.
હા હા ના, એમની એમની વાત સાચી છે, હું એમની સાથે એગ્રી છું. પણ પરિસ્થિતિ શું છે, હમણાં વરસાદનો પણ બહુ ભારે હતો ને વરસાદ એવો હતો કે પવન વાવાઝોડા સાથે વરસાદ, એટલે આખું તંત્ર પણ એમાં બહુ બહુ ડિસ્ટર્બ થઈ ગયું હતું.
હા
અને હમણાં આ બે ચાર દિવસથી થોડી રાહત અનુભવે છે વરસાદથી.
હા હા
ને સ્વાભાવિક છે કે આવા ભારે વરસાદના કારણે આખું તંત્ર પણ એમાં દોડધામમાં હતું અને નેટવર્કનો પણ ઘણા બધા પ્રોબ્લેમ રહેતા હતા. એટલે હવે જલ્દીમાં જલ્દી આનો સોલ્વ અમે લાવીશું.
મનસુખભાઈ, ચૈતરભાઈ જોડાયેલા છે. ચૈતરભાઈ, પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એવું આશ્વાસન આપી રહ્યા છે સાંસદ સાહેબ.
હા, એટલે અગાઉ કલેક્ટર સાહેબને અને અમારી પાંચ તાલુકે પાંચ તારીખે તાલુકા સંકલન હતી તે દિવસે પણ ચર્ચા કરી છે અમે. તેમ છતાં આવતીકાલે જિલ્લા સંકલન સમિતિની બેઠક છે, માન્ય સાંસદ સાહેબ પણ આવવાના છે અને હું પણ ત્યાં જવાનો છું, એટલે ચોક્કસ આવતીકાલે હજુ વધુ એમાં અધિકારીઓ પર અમે એ કરીશું કે તાત્કાલિક ધોરણે જ્યાં પણ એ પોસ્ટ ઓફિસ, મામલતદાર અને બીએસએનએલ વગેરે જે કચેરીઓમાં કેન્દ્રો આપેલ હોવા છતાં બંધ હાલતમાં છે, ત્યાં એમના કેમ બંધ હાલતમાં છે એ બાબતને લઈને ચર્ચા કરીશું અને તાત્કાલિક ધોરણે એ ચાલુ થાય અને લોકો જે પણ સમસ્યાઓ લોકોને પડે છે એનું નિરાકરણ આવે એ પ્રકારના અમે બધા સાથે રહીને પ્રયાસો કરીશું.
હમ બિલકુલથી બિલકુલથી મનસુખભાઈ અને ચૈતરભાઈ, અમારી સાથે વાત કરવા માટે ખૂબ આભાર. પ્રશ્ન એ જ છે અને વાત અહીંયા જ્યારે સામાન્ય જનતાની આવે છે એ પછી છેવાડાનો માનવી કેમ ના હોય, જ્યારે સરકારી સિસ્ટમને ત્યાં પહોંચાડવાની વાત હોય, એ સગવડ ત્યાં પહોંચાડવાની વાત હોય તો તેને એટલો જ લાભ મળવો જોઈએ. જો લાભ નથી મળતો તો એ મુદ્દાની ગંભીરતાને સમજતા ત્યાં સુધી એ સુવિધા પહોંચાડવાની જવાબદારી પણ પ્રજાના પ્રતિનિધિની છે અને જવાબદારી જો સુપેરે નિભાવે છે તો આ પ્રકારની પરિસ્થિતિ ઊભી જ ના થાય. આશા રાખીએ કે આગામી સમયમાં આ સમગ્ર વિસ્તારની જે સમસ્યા છે આધાર કાર્ડ અપડેટેશનને લઈને તે પણ સોલ્વ થઈ જશે.